નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે જેતપુર તાલુકાના મેવાસા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. તેણે મગફળીનું વાવેતર કરેલું છે. હવે મગફળીમાં જે ખેડૂતનો જે મેઇન પ્રશ્ન છે કે જે મગફળીની પીડાશ, ટૂંકમાં જે આપણે આપણા વિસ્તારમાં વધારે વરસાદ પડ્યો એના હિસાબે મગફળી ઘણા ઘણા ખેડૂતને પીળી પડી ગઈ છે. જે પીળી મગફળી પડી એમાં ખેડૂતો ઘણા બધી ટ્રીટમેન્ટ કરતા હોય, માવજત કરતા હોય, પણ એને એનું સચોટ રિઝલ્ટ મળતું નથી હોતું. તો આપણી એગ્રીસિયા કંપની લઈને આવી છે આપણું એગ્રીસિયા કંપનીનું ફર્નસ પ્રીમિયમ કોમ્બી કરીને એક મિક્સ માઇક્રોન્યુટ્રનનું ખાતર. હવે આપણી સાથે ખેડૂત મિત્ર છે, તેને આપણા જે એગ્રીસિયા કંપનીના એમ્પ્લોય છે એને આપણે બાર તારીખે એક ડેમોટેશન કરેલું હતું કે જે મગફળી વધારે પીળી હતી એમાં એને એક પંપનો ડેમો કરેલો હતો. તો આપણે ખેડૂતને પૂછીએ કે તેને કઈ જગ્યાએ ડેમો કર્યો હતો અને ડેમોનું એનું રિઝલ્ટ કેવું મળ્યું. અને પહેલાં આપણે ખેડૂતનો પરિચય મેળવીએ. હવે તમારું આખું નામ?
રમણીકભાઈ ખોડાભાઈ રામાણી, ગામ મેવાસા, જિલ્લા જેતપુર, ઓલો તાલુકો, જિલ્લા રાજકોટ.
તાલુકો જેતપુર, બરોબર બરોબર. હવે તમારા મોબાઈલ નંબર હશે?
નવ્વાણું સાત ચોરાસી પાંચ હજાર છ.
બરોબર. હવે રમેશભાઈ, આપણે જે ડેમો કર્યો કઈ જગ્યાએ કર્યો હતો?
હા હા, એ આ બાજુ ચાર ક્યારા ને એક ક્યારો આવડો. આ
હા, ઓલી બાજુના ચાર ક્યારામાં ડેમો કરેલો હતો.
ચાર બે ક્યારા વીસમાં મૂકી દીધા હતા.
મિત્રો, તમે જોઈ શકો છો એ મગફળી અત્યારે એકદમ લીલી દેખાય છે અને આમાં તમે કાંઈ વાપરેલું નથી.
આમાં આપણે કાંઈ નથી થયું.
બીજું બીજી દવા તમે છાંટતા હતા કંઈક, એટલે બીજી દવા આમાં છાંટેલી હતી, આ ખાતર, બરોબર.
હા, એ તો ખાતર જ સાચું, દવા નથી નાખી, ખાતર જ.
તો મિત્રો, તમે બેયનું ફરક જોઈ શકો છો કે આ જે પીડાશ આ મગફળીનો
આ મુહારી જો પીરી જ છે બધી.
ટૂંકમાં આખો ઘેરો પીડો છે.
હા
આની સાથે તમે ફર્નસ પ્રીમિયમ કોમ્બી અને ચોવીસ ચોવીસ જીરો આપણું એગ્રીસે કંપનીનું જે એનપીકે નો ગ્રેડ આવે એ બંને વસ્તુ ભેગી કરીને આ ભાઈએ ડેમો કરેલો હતો, બરોબર.
હા,
હવે તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
એ પચાસ ટકા સારી થઈ ગઈ હાઈ ક્લાસ, એમાં કાંઈ વાંધો નથી.
હાઈ ક્લાસ થઈ ગઈ છે, બરોબર. ટૂંકમાં લીલાશ આવી ગઈ છે, ઉપરની ફૂટ પણ લીલી આવે છે અને જે પીડાશ હતી એ ધીમે ધીમે દૂર થાય છે.
અને
એટલે હજી આ ખાતર, આ જે દવા છે ને હજી તમને રિઝલ્ટ આપશે. હજી બે ચાર દિવસમાં લગભગ આખી કવર કરી લેશે અને બધું લીલું કરી દેશે.
હા
તો હવે અમે તમારી મુલાકાત કરવા આવ્યા છે, તો અમે તમને કીધું કે આમાં જે પીડા છે એમાં એક રાઉન્ડ મારી ગયો, મંગાવી લીધું તમે, તમે સંતોષકારક રિઝલ્ટ તમે જોવા મળે?
હા, મારી જ દેવો હે. હા, મગાવ્યું. હા, પણ હવે આપણે સાટી ના આને જડી જાય, આમાં મળ્યું એવું મળી જાય એટલે સારું.
મળી જાય. ટૂંકમાં આ ટાઈપનું રિઝલ્ટ આમાં બધેમાં છાંટવું એવું મળવું જોઈએ, બરોબર.
હા, બાકી આ છોટા છોટા હોડવા હે ને એ બધા સારા થઈ જાય એટલે સારું એમ.
એવું તમે આમાં આપણી સાથે એક ખેડૂત મિત્રના પાડોશી છે, શેઠા પાડોશી, તમારું પરિચય આપી દો.
હું મોટો ભાઈ, નાનો ભાઈ જ છું ભાઈ ને.
ના ના ભાઈ, તમને કેવું લાગ્યું?
આખું નામ
મને તો સારું જ લાગ્યું, એટલે તો તમને કહું છું કે ભાઈ મને તો સારું જ લાગ્યું અને એને સારું જ લાગ્યું છે જ, પણ એ દેખાય જ છે ને, એ તો નજર સામે દેખાય જ છે.
દેખાય છે, બરોબર. તો રિઝલ્ટથી આપણે સંતોષ છે, બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો આ પ્રોડક્ટ આપણે એગ્રીસિયા કંપનીની વાપરી શકાય, બરોબર.
આવી પડે.
તો ખૂબ ખૂબ આભાર તમારો અભિપ્રાય આપવા બદલ. ખૂબ આભાર રમણીકભાઈ. જય સ્વામિનારાયણ.
હા.